પેટ કેવું થઈ ગયું? આવું થઈ ગયું ભાઈ, જો આવું થઈ ગયું છે.
મને માથે બે આવ્યા ના પાડે.
હે ભાઈ, આ ભાઈને ભેગા કરી દેજો, આ ભાઈને ભેગા કરી દેજો.
એને છત્રી ઉપર બે
આ તો ટેકાની છે, આપણને થોડી એવી ખબર હોય, કારણ કે આપણે ભાઈ અહીંયા વરહ બે વરે એકવાર અહીંયા હેડમાં આવીએ ને વણ આપણે કપાત ભાઈ એવા બધા હતા નહીં, અકર હેડમાં હરાજી કરવા લાવવાનું હોય. એક બીજો કોથળો ફાડી નાખ્યો, બે કોથળા પૂરું કરી દે શાંતિભાઈ આમનું.
બે કોથળા ફાટી ગયા.
ને છે ને ભાઈ માણસ સિંગના ઢગલા કેમ પીડા, વાહ વાહ કેમ થઈ ગયા. હર હર મહાદેવ, જય માતાજી, કેમ છો બધા મજામાં? આપણે મજામાં છીએ ને અત્યારે છે ને મસ્ત મજાનું ભાઈ છે ને સાંજ પડી ગઈ છે. સાંજ સાંજની અંદર છે ને ભાઈ આપણે છે ને કમ્પ્લીટ થઈ ગયા છે. આપણે છે ને જવાનું છે બહાર, કારણ કે ત્યાં જવાનું છે એ તમને થંબનેલ ને એવું જોઈને તમને ખબર તો પડી જ ગઈ છે ત્યાં જવાના છે એમ. કારણ કે અહીં છે ને ભાઈ આપણે માંડવી હતી ને એ બધી છે ને ભરાઈ ગઈ છે. જો ઓલા પણ ભરાઈ ગયા, અહીં ભરાઈ ગઈ છે, ઓલા પણ એક બાસ્કું તો એ ભરાઈ ગયું છે. કારણ કે આપણે દાદાની માંડવી ભાગમાં આવી ને એ માંડવી છીલી હતી છ કોથળા ને આપણે હતા ત્રણ કોથળા, તો એ કોથળા છે ને ભરી લીધા છે. આપણે શાંતિભાઈ આવ્યા ને ભરીને જવા દીધું છે. એટલે ટ્રેક્ટર હેલું જાય છે. બાકી ટ્રેક્ટર જવાનું છે આપણે રમેશ પટેલની ઓલે. તો અત્યારે છે ને જવાનું છે મારે મહુવા. તો અમારે છે ને અહીં જો અત્યારે ઢીંગુબેન છે ને અમારે જો રોવે છે ઢીંગુબેન ને મોવે જવું તો હું કહું આ પાછા કેવા આવી એનું કંઈ નક્કી ન હોય, એટલે માટે છે ને હું કહું થોડુંક જમતો જાઉં. એટલે પછી છે ને રાતના બાર વાગે પહોંચી કે એક વાગે પહોંચી, જમી લીધેલું હોય ને તો સારું પડે. એટલા માટે છે ને હું કહું થોડુંક જમતા થઈ. તો રોટલા બોટલા બની જાય કે?
મેં એક રોટલો બન્યો.
હે એક તો મારે તી રહે.
એક હાથી લે.
હા એમ તારે આવું મવા
અમારે શું કામ હોય એમાં?
તો કઈ કામ ન હોય તારે, કઈ લેવું નહીં,
અમારે કઈ કામ ન હોય, અમારે કઈ લેવાનું ન હોય.
લેવાનું ન હોય. હવે કેમ કે કઈ લેવાનું ન હોય લ્યો. કઈ નહીં ભાઈ, આપણે છે ને જમી લઈએ પછી હજી રમેશ પટેલની માંડવી ભરવાની છે તો ના થાય. ફેમિલી તો તારે જમવામાં છે ભાઈ બટેકાનું શાક ને રોટલો ગરમે ગરમ બનાવ્યો છે આમને. કા તે બનાવ્યું?
બનાવ્યો પણ એક જ બનાવવા દીધો.
તા તો અમાર ઢીંગબેને છે ને ધમાલ મસાઈ દીધી કે નહીં,
સુલો સુલો ઓલાઈ ગયો તો હું
એટલે રોવા મીડી સુલો ઓલાઈ ગયો.
રોવા માંડી, સુલો ઓલાઈ ગયો તો.
હા એમ, કારણ કે ભાઈ છે ને અત્યારે છે ને ભેંસ દોવાનું ચાલુ છે એટલે દૂધે ખાવા નહીં મળે. બાકી છે ને દૂધે ખાવાનું હોય આપણે, પણ કાંઈ નહીં. અત્યારે છે ને એક રોટલો બની ગયેલો છે, શાક બની ગયેલો છે, તો છે ને જમીન ડાયરેક્ટ ભાગી ગઈ, કારણ કે આને તો આવવું નહીં, અગર એને છે ને મારે લઈ જવા નથી. ફેમિલી તો આપણે છે ને જવાનું હતું માંડવી ભરવા, તો અમારે છે ને જલુભાઈને છે ને હીળો નીકળેલો હતો ને તો અત્યારે છે ને પાછું ઉભરાવેલું. તમારે જલુભાઈને છે ને પેટ કેવું થઈ ગયું? આવું થઈ ગયું ભાઈ, જો આવું થઈ ગયું છે. હીળો નીકળો હીળો. તમે કોઈ નામ સાંભળ્યું હીળાનું? તો હીળાની છે ને ભાઈ દવા લાવ્યા છે અમે. જો આમાં છે ને અમારા દાદા પાસે દવા લાવ્યા તો એ એક એક ટીકડી પીસે એટલે સારું થઈ જાય ને એમ કરીને ઢોળાઈ જાય હો.
પેટે જ નીકળું બીજે તઈ કે મોઢું બહુ ન હોય તો
હે મોઢે નહીં પેટે નીકળેલું છે ને આખું બે આખું ને ભંભા હોતી ગયા છે.
મોઢે છે હો.
ને મારા બા હાટો ભાઈ છે ને શરદી ટીકડી લાવ્યો. કાબા
હા ભાઈ પી
આમ તો આવું નીકળ્યું, એવું બધું ટપકા ટપકા થઈ ગયા. તાલી વડે આ પાઈ દેજો, હું ભાગું. ફેમિલી તો આપણે છે ને ઘેરેલી કીવોના વી આવેલા હતા, પણ અત્યારે છે ને ભાઈ ટ્રેક્ટર છે ને અહીંયા ભર્યું તો છે ને અહીંયા કેટલા ઠેલા છે ખબર છે? બત્રીસ ઠેલા અહીં ભીરા છે ને વીસ દસ ઠેલા આપણે ઘેરેલી ભીરા છે ને દસ ઠેલા છે ને રમેશ પટેલની વાલે ભીરા છે, એટલે બાવન ઠેલા છે છે. ને આપણું ટ્રેક્ટરની માથે બેઠા હતા. આમ તો ઉભારો કેટલો છે, છત્રી ઓલા પણ ઠેક છે. આપણું નાનું અમથું ટ્રેક્ટર છે ને ભાઈ, આ મોટો જબર ભર ભરી લીધો છે. એટલે છે ને હવે આપણો આ પાલ પાથરે છે, બોલો પાથરું હું બંધ બંધ છે. આ પાલ છે ને પેક થઈ જાય પછી છે ને ધીમે ધીમે નીકળી જાય. અમારે તો બધે ટોળે અહીં જવું ઊભી કા આવડે છે ને ભાઈ કે બળ ન કર્યું આજે,
હા હમ આ એમણા આ એમણમ આ એમણમ સડી દે કોઈ.
કાંઈ બળ ન કર્યું
આવડો કોઈ કઈ બોલો જ ન કે મારે
નહીં. અહીંયા માથે હું છે ને ભાઈ, હું ને અમારે રમેશ પટેલ છે ને બેથી ખડકતા હતા એ ઠેલા છે ને અંબાવી નહોતા શકતા, એવું થતું. ને આપડે બધા છે ને લાટ બધા માણસ છે, પણ બધા છે ને ખોટા છે. ફેમિલી તો ફાઇનલી છે ને ભાઈ આપણા ટ્રેક્ટરના નાડા બાડા બધું બંધાઈ જશે કમ્પ્લીટ. આ અહીંયા છે ને ભાઈ જાડા જાડા નાડા બાંધ્યા છે ને ફરતી બાજુ છે ને પતળી પતળી દોરી બાંધી દીધી છે. જો આવી રીતની દોરી બાંધી છે. આખું ટ્રેક્ટર છે ને ભાઈ પેક થઈ ગયું. આમ જો એવડો ભર છે ને પહેલી વાર ભીરો. કાં ભાઈ મવા આવું ને?
હમ
હા, મોલ આવવું જ પડે ને.
હા એમ ભાઈ બધા છે ને અમારે જવાનું છે મવા ને અમારે જો આ દિન આ ભાઈ ને બધા અહીં ઘેર રહેવા વાળા.
આપણે અહીં રહેવાનું, અમારે નહીં આવવાનું.
મવા ને આવું?
હવાનો પાછો નિશાળ આવવાનું કેટલે.
હા એમ આ નિહાળ્યા છે ને. આ અમારે શાંતિભાઈ ડ્રાઈવર.
હા હા ચલો મારી દેવું, ભાગવું જ છે.
કાં ડ્રાઈવર? હા તો સલો મારો. હા સલો મારો. હા ભાગવું જ છે ને.
હાલો તો ભાઈ,
અમારે દિનેશભાઈ કેમ છે ભાઈ?
એ ભાઈ તો આમ હાલવા મેળ્યા ગયા.
કારણ કે ભાઈ અમારે છે ને ટ્રેક્ટર માથે બેસવાનું નહીં તો અત્યારે છે ને ભાઈ ટાઈટ છે ને ભાઈ હે, એટલે છે ને જરે કાંઈક ઓઢો બોઢવાનું લેવું પડે એટલે ધાબળો બાબળો અગર તો ને ટાઈટ ને ઠરી જઈશું.
હે ભાઈ કઈ કામ નહીં દાદા,
કા ભાઈ કઈ લેવું ને વાટવાનું?
હા હા ધાબળો લઈ લો.
હા એમ મારે બેહવું તો ધાબળો લેવો પડે ને.
હા એક ત્રણ થઈ એક વાટી હુઈ દો.
આ ભાઈ મોવે આવવાના છે, આ ભાઈ આવવાના છે ને એક શાંતિભાઈ. એટલે હે ને અમે ચાર જણા જઈએ છીએ. તો અત્યારે છે ને ભાઈ બહુ મોડું થઈ ગયું, વહેલા નીકળવાનું હતું કારણ કે મોડા પહોંચશું પાછા. એટલે છે ને અત્યારે છે ને ટ્રેક્ટર ભાઈ કપડે થઈ ગયું, ભાગી ગયું. આ બે છે ને આ માથે વી આવ્યા ને આ ભાઈ તો એક અહીં હેઠે.
મને માથે બે આવ્યા ના પાડે.
હે ભાઈ આ ભાઈને ભેગા
એને છત્રી ઉપર બેહાડો.
જીગા નહીં એલા અહીંયા, જીગા
કરી દેજો, આ ભાઈને ભેગા કરી દેજો.
છત્રી ઉપર
નથી પણ અહીંયા તો અહીંયા ત્યાં બેસી.
કેમ
એને છત્રી ઉપર બેહાડો.
એ તો મારે પેટ કે બે જાય.
હા તમે બે ભાઈ ના બેહો ને એમ બે ભાઈ બેસો.
હા હા એમ અત્યારે ભાઈ છે ને રોડે કાઢી લીધો છે ટ્રેક્ટર, આવી ગયો છે અહીંયા રોડ ભાઈ મસ્તીનો. હવે છે ને નીકળીએ ધીમે ધીમે, કારણ કે છે ને બહુ મોડું થઈ ગયું. કારણ કે સમયસર પોગી જાય ને તો વધારે સારું પડે, કારણ કે નાસ્તા પાણીની દુકાન હોય ને ખુલ્લી હોય. કા દિનેશભાઈ?
હા નાસ્તો કરો તો હો ભાઈ.
હા હા એમ નાસ્તો કરવો છે.
આમ થાય તમે કેટલા વાગે? દસ સાડા દસ ભૂખ્યો.
હા દસ સાડા દસ તો ભાઈ છે ને કમસે કમ થઈ જાય. તો ભાઈ છે ને ધીમે ધીમે જવા દઈ.
હા,
આ ભાઈ અમારે તો માથે ચડે છે અહીંયા.
હવે માથે છોડવું પડશે ને, છેતરી ઉપર મેળ ન હોય ભાઈ, ફર્યા હોય તો ભાઈ આ ઢાવ જો જો આ હુવા નહીં હોય આને તો
હા એમ હવે આ તઈને છે ને આમ તો હોયડું કરવા મીડા, હોયડું.
મારે તો આરામ
હે
હા હોયડું લે.
કરવાની પડે, મારે સવારે કામે જવાનું એટલે.
હા હા એને કામે જવાનું હોય. હવે
તે આપણે હું બીજે ત્યાં જવાનું હોય.
અમારે ભાઈ છે ને ખેતરમાં કામ હોય અમારે બે ભાઈને, અમારે
હા
પણ તમે દસ વાગે જાવ તો હાલે ને એમ.
ત્રણ. હા હા સવારમાં વહેલા રહેવા તમારી કરતા.
મારે સવારે વહેલું જવાનું.
મને મને તો વાહનમાં ઊંઘ જ ન આવે.
ન આવે ને?
આને છત્રી ઉપર લઈ ચાલો.
હાલો તો અહીં બે વાગ્યો.
આગળ ઉયા જાવ હાલો. અમે બે અહીં ઉઈ જાવ.
આગળ મારે નહીં લાવું મોઢી રોતા ખાવા.
આગળ છે ને ભાઈ રોદા લાગે ને મજા માથે છે ને અત્યારના મસ્તીને ટકડી છે ને ત્યાં તઈને છે ને ભાઈ ત્રણ ધાબળા લીધા એટલે છે ને મસ્તીને છે ને આરામ કરશે ને આપણે છે ને ભાઈ ધીમે ધીમે હાકે જઈએ.
હા
તો હવે છે ને નીકળી ભાઈ ફેમિલી.
બરોબર.
નાનો આમ તો છે ને અહીં બ્રેક માર્યો હો, કારણ કે દસ કિલોમીટર એટલું છે ને હાયલા છે ને આમાં ભાઈ રસ્તો છે ને બહુ કઠિન રસ્તો છે. એટલે હવે છે ને અમારે આ ભાઈ આવવાના છે કા?
આની બેઠી કરીને.
હવે આપણે હાંકવાના છે. અત્યારે મોટભાઈ હાંકતા અને કારે મેં એવો લોડિંગ વસ્તુમાં છે કે હાંક્યું જ નહીં ઠેક.
હા આ ભાઈ જાય છે, અનુભવ લેવા જાય છે. હા એમ એ ભાઈ જાય છે ને અત્યારે છે ને અમે આ જરીક નાડા ઢીલા પડી જાય કે તો તણાવ્યા છે, કારણ કે નાડા છે ને ભાઈ રસ્તામાં રોદાવાળો રસ્તો હોય ને એટલે તણાવા ફરજિયાત જોવે જ તી. એટલે છે ને આમાં ઘણું ઘણું તણાવી લીધું. એટલો શેડો છે ને વધારાનો નીકળો આ એટલે માંડવી છે ને આ રોદામાં બેસી ગઈ કા ભાઈ?
હમ ત્યાં ખાલી એટલું જ બટકું વધ્યું, માને એક ગાંઠે તો વેલી.
હા એમ,
અત્યારે એક આખે આટે ચડી ગયો તોય વધ્યું, એટલી માંડવી બે.
હા એમ. હવે ભાઈ જાવ તમે હાંકવા મળો, હું માથે બેસી જાઉં.
વાંધો ના.
ફેમિલી તો ફાઇનલી છે ને આપણે પોગી જશે મહુવા હેડની અંદર. અમારે છે ને શાંતિભાઈ પરાણે પરાણે પોગાડી દીધા છે હો ભાઈ.
ઉગાડી દીધા ને ભાઈ.
હા એમ કેમ પોગાડ્યા હે ભાઈ? કા
હા થોડી ઘણી વાર લાગે, કેમ કે આ એટલો બધો લોડ એકારે ભર્યો નહીં કે.
હા એમ લોટ છે ને ભાઈ ટ્રેક્ટર એક જરી હાલતું નહીં, કારણ કે શાંતિભાઈને છે ને અહીંયા ડેલાની અંદર આવ્યો ને તેવા આપ્યું. બાકી છે ને ભાઈ હું તો હાંકતો હો, પણ મને ભાઈ ખબર છે અહીં કેમ પોગ્યા એમ. હે દિનેશભાઈ કેમ થાય લારી?
હા એટલે આમ આમ.
ને લારી છે ને પિતૃક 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 એમ બોલે છે, કારણ કે લોડિંગ ભાઈ હામડું છે ને આપણે નનકું એવું બસોળ્યું, આને કેપેસિટી બહાર ભરી લીધું આજે.
હા કેપેસિટી બહાર વી ગયેલો, અઢી ટન જેટલો વજન હશે.
હા કેપેસિટી બહાર વી ગયું. કાંઈ નહીં ભાઈ આપણે અત્યારે આ હેડની અંદર તો પોગી જશે, પણ હેડની અંદર છે ને ભાઈ આપણા માઇન્ડ બી ત્યાં નાખવાનું છે ને એ અહીંયા કોઈ છે નહીં માણા કોઈ, પણ હવે ગોચી છે કોકને ત્યાં નાખવાની છે. આમ પૂછવા ગયા છે આપણે રમેશભાઈ. કા હા
હા
માંડવી છે.
હા
હે
હરાજી
વાડીમાં નાખવાની છે, ટેકાની છે. હાલો ભાઈ આ ભાઈ ટેકાની છે, આપણે છે ને વાડીમાં નાખવાની છે. હાલ ભાઈ એની સકડી કરી લે તો આઈ લે આઈ લે દે આમ વાળી લે.
ઓલા પણ વાળ લે.
હા હા નવો શેડ. હા એ ના હા કાંઈ નહીં, નવા શેડમાં આપણે નાખવાની છે. કારણ કે આવ્યા દાદા કેવા નવા શેડમાં નાખવાની, આ તો ટેકાની છે, આપણને થોડી એવી ખબર હોય, કારણ કે આપણે ભાઈ અહીંયા વરહ બે વરે એકવાર અહીંયા હેડમાં આવીએ ને વણ આપણે કપા તો ભાઈ એવા બધા હતા નહીં, અકર હેડમાં હરાજી કરવા લાવવાનું હોય, પણ અહીંયા છે ને હેડમાં કપાને એવું લાવતા પહેલાં, પણ વણ કાંઈ કપાઈ એવા છે નહીં, એટલે કપાઈ નહીં લાવ્યા ને આ પહેલી વાર માંડવી લઈને આવ્યા તો એમાં છે ને ભાઈ ફાફે ચડી ગયા છે. અહીંયા ટેકાનો માલ હતો, આમ વાડીની અંદર છે ને આ માલ નાખવાનો હોય. તો ભાઈ શાંતિભાઈ એટલે આમ સકડી પહેરી લ્યો.
હવે એમ જ કરવું પડશે ને.
કાં દિનેશભાઈ તમને કાંઈ હેડનો અનુભવ?
હા નહીં નહીં ભાઈ.
અહીં ભાઈ છે ને આપ હું ઘણી વાર આવી ગયો હેડમાં, કારણ કે ઓણ તો ભાઈ છે ને કપામાં કાંઈ હતું નહીં, અગર હેડમાં આવત, પણ હવે ઓલા પણ નાખવાની છે ના જાય ભાઈ હું થાય એમ. હવે આમાં શાંતિભાઈ સલું તો કર્યું છે, ફેમિલી તો ફાઇનલી છે ને આપણને જગ્યા મળી ગઈ છે ભાઈ. આપણે છે ને અહીંયા ઠલવવાની છે, એટલામાં હામી જાય ને આવડે છે ને ભાઈ આ પાલ છોડે છે ને અહીંયા છે ને ભાઈ લાગડ છે ને બધા માંડવીને ઢગલા ઢગલા ઢગલા. આમાં બધે છે ને મગજ સકરાવે ચડી જાય ને અમારા બધી પાર્ટી તો ભાઈ નાડા ને બાડા ને બધું છોડે છે. ઠલવવામાં ઠલવવામાં છે ને આમ તો આ એ તો કોથળો ફાડી નાખ્યો.
કોથળો ફાડી નાખ્યો.
આમ હોય આમ
મેં ના પાડ્યો, ઈ બે
આ બે આ બે છે ને ભાઈ કોથળો ફાડી નાખ્યો આમ તો. હવે ભાઈ છે ને બધે વકલવાર છે ને નોખું પાડે છે. એક જો ઓલા પણ આપણો કોથળો પીડ્યો, આ રમેશ પટેલના પીડ્યા ને આ રમેશભાઈના શાંતિભાઈના ભાઈ રમેશભાઈના અહીંયા ખડકે છે ને હજી આપણી છે ને તળિયે છે, અમારી ભાઈ છે ને તળિયે છે ને આ બધાને છે ને હેઠે રાખ્યા ને આપણે છે ને માથે ચડી ગયા, કારણ કે ઠેલા હેરાવા હાટો.
હા, તમારે તળિયે છે.
હે
હાલો ભાઈ ઉતારી એકદમ.
આવડે ભાઈ છે ને એક બીજો કોથળો ફાડી નાખ્યો, બે કોથળા પૂરું કરી દીધું. શાંતિભાઈ આમ ન હોય, આમ ન હોય,
બે કોથળા ફાટી ગયા.
ઓલી માંડી
માણાને આખા મલકને માંડ્યું છે. આમ જો જ્યાં જોવો ને માંડ્યું માંડ્યું, અહીંયા ઢોળી નાખી દો, આ બધું આમ કરી નાખો મારે શાંતિભાઈ.
આ જો ટાયરની નીચે કેટલું પડી ગયું?
તો પગ મારે બોલે, હજી પગ મારે, એમ ન હોય શાંતિભાઈ.
તો શું મારવું એલા ભાઈ?
આવું ને આવું ભાઈ છે ને અમારે ભાઈ નુકસાન કરે છે. કાંઈ નહીં ભાઈ, આપણે છે ને ટ્રેક્ટર ખાલી થઈ ગયું છે ને હવે થોડી કર્યું છે એવાની અંદર. ફેમિલી તો આપણે છે ને ભાઈ નાડા બાડા હકલીને ફાળકો બાળકો બધું દીધી દીધું છે ને આપણે તો ભાઈ શાંતિભાઈ અહીંયા ઢીકલો કરી દીધો, રમેશ પટેલનો ઢીકલો અહીંયા છે, આપણે એક અહીંયા છે, એક થડી અહીંયા છે. એટલે આપણે માંડવી હતી ને અહીં માણાની ભાઈ છે ને લાટ બંધી માંડવી આમ તો લા નજર પગે ના લગન ઢગલા પીડા.
ઈ બાકી છે ફરી.
હે
ઓલી વેસાણી બાકી.
હા, એ બધું છે ને વેસણ થવાનું બધું બાકી છે. એ બધાની છે ને કાલમાં હરાજી થાય છે ને આ બધું બધી છે ને એ બધી છે ને એ દેખાય ને એ બધાને છે ને કાલમાં હરાજી થાય છે.
હા, આ બધી બાકી. પછી આ ગુણ ભાઈ
ને અત્યારે બધું આ પટામાં જે ઠલવાય છે ને એ બધાની કાલમાં હરાજી થાય છે. પછી હવે કાંઈ નક્કી ન કહેવાય, અડધાનો વારો આવે કે બધાનો વારો આવી જાય. હે ભાઈ બધાનો વારો આવી જાય બધાનો?
હા
હા એમ. ને અત્યારે છે ને આવડા બધા છે ને બીજાને માંડવી સોરી સોરી ખાય છે.
એ જેટલી ઠેલો એટલી હરાજી થઈ જાય.
તો આ તમારી તો કડવી,
શાખવાની હોય
હે અમારી નહીં કડે, અમારી મીઠી ખારસિંગ નહીં છે,
એ હવે કડવી અમારી છે.
તમે ખોલી નથી,
અમારે ખુલ્લી ન, અમારે પ્યાક થાય તો.
આની ખોલી હતી કડવી છે.
અને ભાઈ થેલા ફાડી નાખ્યા કે એના કારણે બધું ઢોળાઈ ગયું. કા કારણ કે એને છે ને બે વાર યુઝ કરી લીધા ભાઈ ઠેલા.
બધે વેર વિખાઈ જાય.
કા કારણ કે જૂના ઠેલા બે વર્ષ કામ આવી ગયા ને ઓણ છે ને આ છેલ્લો વરસ હતો, હવે છે ને કામમાં નહીં આવે.
બે વર્ષ કામ આવી નહીં આવે. હવે નવા લાવશો.
હા એમ હવે નવા લાવશે. ટ્રેક્ટર તો ભાઈ વીવ ગયું છે ને અહીં છે ને ભાઈ માણસ સિંગના ઢગલા કેમ પીડા, વાહ વાહ કેમ જોઈ લ્યો, સિંગ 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 બોલે. ટ્રેક્ટર તો આપણું ઓલા આપણને છે ને પોગી ગયું છે, કારણ કે આપણે વાટે ઊભું છે. કારણ કે આપણે છે ને ભાઈ બધા સિંગ ને એવું બધું જોવા ગયા કે કોને કોની લાટ છે ને કોને ઢગલા મોટા છે ને એ બધું. બાકી આમાં અમુક અમુક તો છે ને કાળી કાળી મેં રે કે હિંગ છે તો કેવું છે. અમુક અમુક તો ખાતર રેકું લાગે ને અમુક અમુક એટલી મસ્તી છે એટલી મસ્તી છે તો પાસેથી જોવા જાય ને તો હાવ બગડી ગયેલી નીકળે. કારણ કે પછી એના સાઈડ છે ને તો અમુક તો છે ને કડસી હોય ને અમુક મીઠી હોય ને એ બધું છે ને. અમારે દિનેશભાઈ દ્વારા ટ્રેક્ટર ઊભું રાખી દીધું છે. હવે છે ને આપણે ભાઈ આવું છે તો કંઈક નાસ્તો કરવા. અત્યારે છે ને બાર વાગી ગયા. કેટલા વાગી ગયા ભાઈ?
હે
કેટલા વાગી ગયા?
કેટલા વાગે છે? બાર ને વીસ.
બાર ને વીસ થઈ ગઈ ભાઈ, કારણ કે છે ને આજ આપણે છે ને ત્રણ વાગે પહોંચશું, કારણ કે બે ત્રણ કલાક તો અમારે રસ્તામાં રસ્તામાં છે. અત્યારે ભાઈ છે ને ત્રણ વાગે એવા પહોંચશું, કારણ કે છે ને આજ તો ઊંઘની વાટ લાગી ગઈ છે. કંઈ નહીં, હવે છે ને ભાઈ નાસ્તો બાસ્તો કંઈક ખુલ્લું હોય તો કરશું, અગર ડાયરેક્ટ ઘર બાજુ. કા ભાઈ?
હમ.
ફેમિલી તો અત્યારે છે ને વાગી જશે એક ને એક વાગ્યો ને અમે છે ને ભાઈ એક નનકો એવો વોટ મારી દીધો છે, કારણ કે બધું આવું બધું લાવ્યા છે જો ભાઈ થોડું થોડું. તો અમે કહે છે ને થોડોક નાસ્તો કરી લઈએ કે તો અત્યારે પાછા ભાઈ છે ને રાતના બપોર થઈ ગયા. કા ભાઈ?
હા, રાતના બપોર છે. હા, એક હા એક વાગી ગયો રાતના.
બપોર થઈ ગયા, એક વાગી ગયો. કા ભાઈ?
તો એટલે આવો નાસ્તો મળ્યો, બીજે ત્યાં ખુલ્લું જ નહોતું.
ના આમ જો તમે મોઢા જો ખાલી એકવાર.
મારું કેમ છે?
અરે આ તો આ તો હીરા રેકો લાગ્યો.
આવી યા.
બધે ભાઈ છે ને બળ કરતા હા ને આમાં છે ને એટલી રસ ઉડે કે એટલે મોઢા બધાને છે ને આવા થઈ ગયા છે. કઈ નહીં ભાઈ, અત્યારે છે ને નાસ્તો કરી લઈએ ને ડાયરેક્ટ છે ને ઘેરે જઈને હોઈ જાય ગોદડું ઓઢે. કા ભાઈ?
હમ.
ફેમિલી તો અત્યારે છે ને ત્રણમાં દસ મિનિટની વાર છે ને અત્યારે છે ને આપણે ઘેરે પહોંચ્યા છીએ. તો ભાઈ કાંઈ નહીં, સવારે મળીએ પાછા. અત્યારે છે ને હોઈ જાય.